ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સુરતના પાલ વિસ્તારમાં ટેસ્ટ લેવલ કબડ્ડીના ખેલાડીનું રહસ્યમય હાલતમાં મોત થતાં ચકચાર મચી છે. 25 વર્ષીય યુવક જીમમાંથી ઘરે પરત ફર્યો અને સોફા પર બેઠા બાદ ટળી પડ્યો હતો. જ્યારે પરિવારે સાંજે ઘરે આવીને જોયું તો દીકરો મૃત હોવાનું જાણવા મળ્યું હતું. પરિવારે પોતાના દીકરાને ગુમાવતા ઘરમાં શોક છવાયો. પોલીસે ગુનો નોંધીને યુવકના મૃતદેહને પીએમ અર્થ મોકલીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. સુરતના પાલ વિસ્તારમાં સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટ ખાતે 25 વર્ષીય ટેસ્ટ લેવલ ખેલાડી જય પ્રજાપતિનો મૃતદેહ મળી આવ્યો હતો. જય નિત્યક્રમ મુજબ જીમમાં ગયા પછી ઘરે પરત આવીને સોફા પર બેઠો હતો. જ્યારે પરિવાર સાંજે ઘરે આવે છે તો તેમને જઈને સોફા પર શંકાસ્પદ હાલતમાં જોતાની સાથે તરત ડૉક્ટર અને 108 બોલાવી હતી. ત્યારબાદ એમ્બ્યુલન્સના સ્ટાફે આવીને જોયું તો જય મૃત હાલતમાં જણાતા પરિવારે હિબકે ચડ્યો હતો. બસ આજે માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.